ન્યૂ દિલ્હીથી એક મહત્વના ખબર સામે આવી રહ્યા છે કે દમણ અને દીવના લોકપ્રિય અપક્ષ સાંસદ ઉમેશ પટેલની સંસદ ભવનમાં એક સફળ રજૂઆત સામે આવી રહી છે. જી હા દોસ્તો, ગઈકાલે સાત ઓગસ્ટના રોજ સાંસદ ઉમેશ પટેલ દ્વારા સંસદ ભવનના પટલ પર ઇન્ડેક્શન ટેક્સ પર વાત કરવામાં આવી હતી અને કેન્દ્ર સરકારે હવે આ ઇન્ડેક્શન ટેક્સ છે તેને પરત લીધો હતો, કારણ કે સાંસદ ઉમેશ પટેલે ધારદાર રજૂઆત કરી હતી, ધારદાર અપીલ કરી હતી, જેના કારણે હવે કેન્દ્ર સરકારે આ ઇન્ડેક્શન ટેક્સ છે તેને પરત લીધો છે. આપને જણાવી આપું કે સાંસદ ઉમેશ પટેલ જેઓ દમણ અને દીવના લોકપ્રિય નવનિર્વાચિત અપક્ષ સાંસદ છે અને તેઓ વારંવાર પોતાની પ્રદેશની જે સમસ્યાઓ હોય છે, છેતાલીસ જેટલી સમસ્યાઓ આ સુધી તેઓ પટલ પર મૂકી ચૂક્યા છે અને ધીરે ધીરે હવે તેઓ વૈશ્વિક સ્તરે જે મહામારીઓ ચાલી રહી છે તેના પર તેઓ હવે મહામંથન કરી રહ્યા છે અને તેના પર તેઓ સંસદ ભવનની અંદર વાત કરી રહ્યા છે. ફરી એકવાર ઉમેશ પટેલ છે, દમણ દીવના સાંસદ છે અને તેઓએ ગઈકાલે સાત ઓગસ્ટના રોજ તેઓએ ઇન્ડેક્શન ટેક્સ પર તેઓએ પટલ પર વાત મૂકી હતી અને સરકારે આ વાતને હવે વેગ આપ્યો છે અને કેન્દ્ર સરકારે ઇન્ડેક્શન ટેક્સ છે તે પરત લીધો છે. ઉમેશ પટેલે સંસદ પટલ પર શું વાત કરી તેને સાંભળીએ.
Please, Umesh Bhai Patel.
धन्यवाद अध्यक्ष महोदय, आपने मुझे वित्त विधायक वर्ष दो हज़ार चौबीस पच्चीस पर बोलने का मौका दिया, इसके लिए मैं आपका बहुत बहुत धन्यवाद और आभार व्यक्त करता हूं।
Thank you.
अध्यक्ष महोदय, सरकार ने इनकम टैक्स दरों में जो बदलाव किया है वो स्वागत योग्य है, लेकिन बजट में प्रॉपर्टी की बिक्री पर इंडेक्सन को समाप्त कर लॉन्ग टर्म कैपिटल गेन को बारह पॉइंट पाँच प्रतिशत किया गया है। मेरी सरकार से मांग है कि इंडेक्सन वाले मुद्दे पर सरकार पुनर्विचार करे और उसको वापस ले। महोदय।